પાંથાવાડામાં લાંબી શોભાયાત્રામાં શ્રીરામની જય ગુંજી, વેપારીઓ પરિવાર સાથે શોભાયાત્રામાં જોડાયા. અયોધ્યામાં આજે ભગવાન શ્રીરામ નવા મંદિરમાં વિરાજમાન થયા છે. આ પ્રસંગને ઉજવવા માટે સમગ્ર બનાસકાંઠા સહિત દાંતીવાડા તાલુકો ઘેલો બન્યો છે. ચારેકોર શ્રીરામના ગીતો, ધ્વજાઓ લહેરાઈ રહી છે, ત્યારે પાંથાવાડામાં વેપારીઓએ સ્વયંભૂ બંધ પાળી વિશાળ શોભાયાત્રામાં જોડાયા હતા. લાંબી શોભાયાત્રામાં એક હજારથી વધુ વેપારીઓ જોડાઈને ભગવાન શ્રીરામનો જય જયકાર કર્યો હતો. અયોધ્યામાં ભગવાન શ્રીરામના પ્રાણ પ્રતિષ્ઠાના ઐતિહાસિક પ્રસંગ ઉજવાઈ રહ્યો છે, ત્યારે દાંતીવાડા તાલુકા સહિત સમગ્ર જિલ્લો ભક્તિભાવથી રંગાયો હતો. દાંતીવાડામાં ગલીએ ગલીએ, મકાનો, દુકાનો પર શ્રીરામ ભગવાનની ધજાઓથી કેસરીયો માહોલ જોવા મળ્યો હતો. નાનાથી મોટા તમામ મંદિરોને શણગારી મહાઆરતી, ભજન કીર્તન, સુંદરકાંડ, રામધૂન અને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. જાહેરમાં એલઈડી ગોઠવવામાં આવી હતી, જેના ઉપર ભગવાન શ્રી રામના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લાઈવ નિહાળવામાં આવ્યો હતો. જય જય શ્રીરામના નારા સાથે સમગ્ર વાતાવરણ રામમય બની ગયું હતું.
દેશની અંદર જે ખૂબ હિન્દુ સનાતન ધર્મ માટે રામની પ્રાણ પ્રતિષ્ઠા માટે જેની રાહ જોવાઈ રહી હતી, એ સોનેરી દિવસ, એક ઐતિહાસિક દિવસ આજે બાર ને ઓગણચાલીસે જ્યારે થવાનો છે, ત્યારે સમગ્ર ભારતભરમાં એક ખૂબ જોશપૂર્વક દિવાળીની ઉજવણી આજે સમગ્ર હિન્દુ સનાતન ધર્મની અંદર, ભારત વર્ષ અને સમગ્ર રાષ્ટ્રની અંદર થઈ રહી છે. ત્યારે મારા વિસ્તાર એવા પાંથાવાડા વિસ્તારની અંદર પણ સર્વ સમાજ સાથે મળી, સમગ્ર હિન્દુ સનાતન ધર્મ સાથે મળે અને રામની પ્રાણ પ્રતિષ્ઠા જોવા માટે એની શોભાયાત્રા અને ખૂબ મોટા પ્રમાણની અંદર સંખ્યા ભેગી મળે અને રામની પુનઃ પ્રતિષ્ઠાની ઉજવણી ઘરે ઘરે દિવાળી આવી છે એ પ્રકારની આજે જ્યારે થઈ રહી છે, ત્યારે પાંથાવાડા નગરની અંદર પણ સૌ ભાવિક ભક્તો સાથે મળે, સાથે જમવાનું રાખે, ખૂબ મોટા પ્રમાણમાં શોભાયાત્રા કરી અને તમામ નગરજનો આજે સાથે મળીને ઉત્સાહભેર આ રામની પ્રતિષ્ઠા અત્યારે સૌ નિહાળે છે.
અયોધ્યામાં આજે કરોડો કરોડો રામ ભક્તોની જે વર્ષોની પ્રતિજ્ઞા હતી એ પૂરી થઈ રહી છે. રામ મંદિરનું પુનઃનિર્માણ થયું છે. રામલલાની મૂર્તિની આજે પુનઃ પ્રતિષ્ઠા થઈ રહી છે, ત્યારે દાંતીવાડા તાલુકો સમગ્ર રીતે ગામે ગામ ખૂબ મોટા ઉત્સાહનો માહોલ છે. ગામે ગામ સરઘસ, ધજા પતાકા લહેરાવવી, ગામે ગામ જમણવાર, એલઈડી સ્ક્રીન ઉપર લોકોને પ્રાણ પ્રતિષ્ઠા પ્રત્યક્ષ જોવા માટેની વ્યવસ્થા, ગામે ગામથી આ સમાચાર મળી રહ્યા છે અને ખૂબ જ ઉત્સાહનો માહોલ છે. મારા ગામમાં પણ આજે આબાલ વૃદ્ધ સૌ ગામના મુખ્ય મંદિરે ભેગા થઈ સમગ્ર ગામનો જમણવાર અને એલઈડી સ્ક્રીન ઉપર આજે પુનઃ પ્રતિષ્ઠાના દર્શન કરી રહ્યા છે. ત્યારે અમે તો ઠીક છે, એક ખિસકોલીનું કામ આ રામ મંદિર માટે મારી જિંદગીમાં મેં કામ કર્યું છે, પરંતુ જે લોકોએ પોતાના પ્રાણોની પણ આહુતિ આપી છે એમાં હજારો હુતાત્માઓના આત્માને આજે શાંતિ થશે અને કરોડો કરોડો વિશ્વના જનોની આજે આસ્થા પૂરી થઈ રહી છે, ત્યારે ખૂબ હર્ષ છે, ખૂબ આનંદ છે અને આ જીવનમાં કંઈક અમે મેળવ્યાનો અહેસાસ આજે થઈ રહ્યો છે. વંદે માતરમ, ભારત માતા કી જય.
ગૌરવશાળી ભારતમાં આજે ભગવાન રામલલ્લાની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠાનો એક મોકો, એક અવસર, એક ઉલ્લાસ, એક હર્ષ સમગ્ર ભારતના દેશવાસીઓમાં જ્યારે આજે ઉજવાઈ રહ્યો છે, ત્યારે દાંતીવાડા સમગ્ર તાલુકામાં અને હિન્દુ રાષ્ટ્રના જાટનગરમાં પણ આજે આ પર્વ ખૂબ ધામધૂમથી ઉજવાઈ રહ્યું છે. સમગ્ર ગામની છત્રીસે વાર્ડ ભેગી થઈને તમામ લોકોએ સાથ સહકાર આપીને આજે એક સવારમાં જબરજસ્ત, જેમ કહેવાય કે જાતનું આખું ગામ હર્ષોલ્લાસમાં ચડ્યું હોય એમ એક રેલી કાઢવામાં આવી હતી. ઝવેરા સાથે તમામ બહેનોએ એમાં ભાગ લીધો હતો. ભગવાન રામના વધામણા કરવા માટે સમગ્ર ગામ આજે હિલોળે ચડ્યું છે અને આજે એટલો બધો આનંદ છે, એટલો બધો ઉલ્લાસ છે, એટલો બધો હર્ષ છે કે ઘણા વર્ષો પછીની આ એક તમન્ના આજે જે પૂરી થઈ છે, જે હિન્દુ રાષ્ટ્રમાં હિન્દુના તમામ લોકોના દિલમાં આજે પડેલી એક આ વેદના જ્યારે આ સચેત થઈ છે, ત્યારે નરેન્દ્ર મોદી સાહેબ અને એમાં જેમણે જેમણે ભાગ ભજવ્યો છે એવા તમામને આજે યાદ કરીએ છીએ. કાર સેવકોને પણ યાદ કરીએ છીએ કે જેમણે વર્ષો સુધી બલિદાન આપીને કાર સેવા કરીને આજે આ જે મંદિર ઊભું કરવામાં, મંદિરને બનાવવામાં, આજે જેને રામ પૂર્ણ રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં જેમણે ભાગ ભજવ્યો છે એવા તમામ કાર સેવકોને પણ આજે યાદ કરીએ છીએ, તેમના બલિદાનને પણ યાદ કરીએ છીએ. અને આજે આ બલિદાનની સાદત દેવ કહેવાય કે આજે આજે બલિદાનની યાદમાં જ્યારે રામનું આ ભવ્ય મંદિર બન્યું છે અને આ ભવ્ય મંદિરના ઉલ્લાસમાં તમામ બહેનો, નાના બાબાલ, વૃદ્ધો તમામ જોડાયા છે અને આજે આનંદ છે કે અમારા ગામ જાટનગરમાં પણ આજે આ ભવ્યથી ભવ્ય આ કાર્યક્રમ ઉજવાઈ રહ્યો છે.